ખાલી બે જ લુંગ છે, એક લુંગ એવડી એવડી હોય. એટલે કઈ કોમેટોનો ફેર ન પડે, એ જે વ્યક્તિ હોય એની હું કા જો આમાં ભંગાઈએ પડીએ તો દ્રાક્ષ દેખાય છે. આ લુંગુ ઘણી પાકી ગયું.
પછી
બાપા
બાપા
મોરિયા
મોર્યા.
હમ ખબર હા જેવું હતા. હા, ક્યાં દોરા કાઢવા પડે. જો ભાઈ પિંડિયા વરાઈ ગયા છે અને આ ઘી સાતવા શીકડા છે અહીં પગારો આવે તે કૃષ્ણા સીપા સીબા હોય ને એમાં નાખે, દબાવે અને કાઢી લીધા. એટલે ગણપતિ બાપુ તો એ ન કહે કે મારે મોદકના શેપમાં જ લાડવા જોઈએ. હલો ભાઈ, રામ રામ ને સીતારામ, જાજાદી. આજ ગણેશ ચતુર્થી, તો ગણેશ ચતુર્થી બધાની હાર્દિક શુભકામના અને બધાના ઘરમાં ગણપતિ બાપુ રીધિ સીધી ને ઢગલા લેવે એવી પ્રાર્થના કરીએ લક્ષ્મી માતાજીના. ને જે કોઈ અહીંયા આવવાની ઈચ્છા ધરાવે, જે ટ્યુશન ને ટ્રેનિંગ કરે એ પાસ થઈ જાય ને વહેલા પૂગી જાય એવી પ્રાર્થના. એ મારે આજ છે ને કરવાના હે લાડવા. હું જો લોટ કાઢવા જાય હતો ને આ આપણું જૂનું રસોડું જો આવી હાલત છે અટાણે. મારા પાસે ભાખરીનો લોટ પડ્યો, ઘઉંનો જાડો લોટ, એ કરી નાખીએ. જતા વાગ્યા સવારના સાડા આઠ વાગ્યા, સાડા આઠ નવ જેવું થયું છે. જતા તો ઉઠ્યા નથી, ઉતા ઉઠીએ એટલે એનું પછી કરે ને નિરાંતે બપોરની વાત તાર કરીશું.
ભાઈ, વાગવામાં હે ને અગિયાર વાગ્યા. અમારા આ તો ઉઠેગા, એવડા એવડા દોરા કાઢે. કાંઈ ખીજમાં હે? ખીજમાં હે કે કાં હે? Are you angry with me?
No.
No? Say good morning. Wait, I give you mic. Say good morning. Say good morning.
Good morning.
How are you?
Fine.
હે? ખબર હા જેવો હતા. હે, ક્યાં દોરા કાઢવા આપણે? હમ હાય. અમારામાં કેવું હોય આ તો ખબર હે, એકાદો જો કોક આગળ ગયો હોય ને ગમે ના, તો બે જણા એના આંગળી પકડવાનું કરે. આંગળી પકડવી તો નહીં, પણ બે પગ જ પકડે સીધા, કે બે પગ પકડે ને પાછો ખેંચી લઈએ કે આ દસ ડગલા આગળ કેમ ગયો ગયો. આપણે હે ને ભાઈ, આ સારા કરતું હોય, આ બેઠા બેઠા આપણે હે ને કામ કહેવાય કે હરિયું કરતા હોય ને એની થાય કે એના લીધે બ્લોક બંધ કરી દીધા. એટલે કઈ કોમેન્ટોનો ફેર ન પડે. એ જે વ્યક્તિ હોય એની હું કા એમ આપણાથી વડીલ છે, આપણાથી કઈ કહેવાય નહીં, કાંઈ હતા કહેવાય. તમારામાં કેવું હોય, બધાને કેવા માન પાન આપણે આપે ને? તમારા આખા અમેરિકા હે, તમને કઈ વાંધો છે? Your son in America, right?
Yes.
You have any problem?
No.
હમ જો આ તને કઈ વાંધો ન હોય ને. આપણા ત્યાં આપણા સમાજમાં તો એવું હોય કે આગળ ગયા એટલે હાલો ખેંચવાય એનો પગ આગળ. આમાં મારા મુન્નાભાઈ ને વના હતા, મને ઠીક હે, પણ હે ને આ લોકો રાજી થાય એટલે કેવું પડે ને. એવું મારા જેવો જો ટાઢો માણસ કહેતો હોય ને તો એની કેટલી હરિયું કર્યું છે એ તો તમે વિચારો. આ સુધી પાણી જાય ને ત્યારે કેવું પડે. એટલે આપણે કઈ ફેર નથી પડતો. કોમેન્ટ મને ડિલીટ કરતા આવડે એ છતાં મારા પાસે હોય, એ છતાંય કોમેન્ટ સેક્શન બંધ કરવી એ છતાં પણ મારા પાસે હોય. અને પાછા આમ આમ હતા અમારે કાં કે ખબર હે, તમારે તો સાતવા શીકડા છે અહીં પગારો આવે તે. એટલે ભાઈ, સાતવા શીકડા કાં થાય, મને તો એ ઈનો જ મિનિંગ નથી ખબર પડતા. અમે હજી આ મુંબઈના બસો બસો ના શર્ટ ને ટી શર્ટ પહેરીએ અને આ સંપલ જોવો, અમે આવ્યો તે દોના ગાંધીજીના સાખડા વાળા બસો રૂપિયાના સંપલ પહેરીએ. એમાં સાતવા શીકડા કાં દેખાતા હે, મને તો એ ખબર નથી પડતા. ને ને તો આપણે બોલીમાં ફેર પડ્યો ને ઇન્ડિયા વાળા વાળી કોઈ હગાવાલામાં આપણો કઈ વ્યવહારમાં ફેર પડ્યો. બધા રેગ્યુલર ફોન કરીએ ને તો આપણી દેવમાં જે કંઈ પણ હોય દેવનું કરીએ, માનીએ, જવાણા કરીએ. અને ભાઈ, સારું બોલતા એટલી વાર લાગે, ખરાબ બોલતા એટલી વાર લાગે. બોખેરેથી અમારા લીલુબેન બાપોદરા, અમારે લીલું હોય છે ને, અમારે પાડોશી હતા ખાલી. જ્યાં જવાનું કરે ને તારે એ કહે કે ભાઈ, તું પાણી નિવેદ કરીને તાર મૂકતો જાય પાસે ગ્લાસ, તો એ આપણું સારું હોય શું કહેવાય. બાકી અમારે કઈ હગાઈ નથી થતા, ખાલી બાપોદરા છે ને એ હગાઈ આપણી. દરેક બ્લોગમાં જોજો, એની કોમેન્ટ છે જ લીલું હોય ને.
તો એ સારું હોય શું કહેવાય, એટલે સારું બોલતા એટલી વાર લાગે ને ખરાબ બોલતા એટલી વાર લાગે. પણ આ તા એક એની હોય કે આ કઈ ના પૂગે ગો, કઈ અમને કયું ને ના કયું ને કી ભાઈ આવું અટાણે બધા કિલો કિલો પેડા દઈને જ હું આવ્યો. કોઈ પાસે આપણે હાઈતું નહોતું ટ્રેનિંગ ટ્યુશન ને આવું અટાણે બીજા આવે કઈ આપણી સાના મના ભાગે આવ્યા તો બરોબર છે, કઈ ફેર ન પડે. ફેર પડે આ તા કઈ હે આતાને કોઈ ના જ અટકી હોય ખબરમાં. આપણે કઈ ફેર ન પડે, આપણે ટાટા માણસ છે, આપણે બધાને ખબર છે મારી અઠી કેવી છે. પછી યાર બોલવું કાર પડે, જ્યારે પાણી સર ને ઉપર વ્યૂ હોય ને તાર ને બે કહેવતું છે આપણામાં કે બોલે ને બોર વેસાય, ન બોલવામાં નવ ગુણ, એટલે બે ની સમતોલ રાખવા પડે. કારક બોલવું પડે ને કારક ન બોલવામાં પણ નવ ગુણ હોય. એટલે આ તો ખાલી જાણ ખાતર કે બ્લોગ કઈ બી બંધ નથી કર્યા. દસ પંદર મિનિટના હે ને કાયમ એડિટિંગ કરવો ને શૂટિંગ કરવું ને એ બહુ અઘરું હે. એટલે હું યોગો ઇન્સ્ટાગ્રામમાં વધારે હું ફોકસ કરવાની, એમાં ટ્રાન્સફર થઈ ગયો. આમાં કારક કારક મૂક્યું કે એડિટિંગમાં આમાં બહુ વાર લાગે જાય. કઈ હતા રાઈટ કે નહીં? <laughs> વાહ કીટી, આમાં આમાં લાગણી છે ભાઈ. અને ભેગા રહીએ ને તો આ આઈની નાતાની એટલી લાગણી હે, એટલે આપણે થઈ ગયા કયા હતા. હમ એ હાથ પાડી છે બધા. કોક દી તો ના પાડો કોક વાતમાં. તો એ લોકોને મારે એટલું જ કહેવાનું હે કે ભાઈ સાતવા શીખણા એ લોકોને થાય જેની જૂના દી ન જોયા હોય. આપણે તો જૂના દી જોયા અને એમાં શિવ શક્તિથી બાબુ મામા ને અમારા સુરેશભાઈ ને હું કોઈને ભૂલ્યો નથી, બધાને આમાં વિડીયોમાં મેન્શન કરી જ દીધા આગલા આગલા જે બ્લોગ હતા એ. એટલે આ તમારું હે ને સ્ટેટમેન્ટ હાવ ખોટું હે અને બધા જાણે જ છે. અને હું કેટલાની મહેનત એટલે કાં કહેવાય કે મદદ કરા ઇન્સ્ટાગ્રામમાં મેસેજો વોટ્સઅપમાં, એ બધાને ખબર જ છે. આ બ્લોગ જોતા એ બધાને ખબર જ છે કે અર્જુનના બેઠો બેઠો પણ કેટલાની મદદ કરે અને અમને માર્ગદર્શન આપે પૂગવાની, તો એની સાટો શીકડો ન થયો કહેવાય. આપણે બધાને, હું તો બધાને સારું જ વાસણ જેને આવવું હોય પૂગાઈ જાવ, બધાને હું કાં હોય કયા હતા રાઈટ. હમ આ તો રહ્યો, આ પાડે. <laughs> વાહ તમારી સ્માઈલ. વાગવામાં હે ને અગિયાર વાગ્યા ને આ તા ઉઠેગા ને એને હીરામણ દઈ દીધું ને આ બાજુ મેં હે ને બટર ગરમ કરી લીધું, હાવ કકડાવા નાખ્યું એટલે ઘી એમાં કન્વર્ટ થઈ જાય ને ઘઉંનો લોટ ને આ ખાંડનો પાવડર, શુગર પાવડર હે વ્હાઈટ, ગણપતિ બાપાનું કરી લઈએ તૈયારી. આપણો હે ને ભાઈ કઠણ લોટ બંધાઈ ગયો જાડો, ઘીનું મોણ નાખે ને આ બાજુ તેલ મૂક્યું એટલે પીંડિયા વારે ને તરે લઈએ. તો જો ભાઈ પીંડિયા વરાઈ ગયા છે, અડધો કિલો લોટ પર એટલા કચ્યા અને તેલ ગરમ થઈ ગયું તો હવે તરવા મૂકી દઈએ.
તો આપણો એક ઘાણવો જો ઉતરે ગયો, કકડિયા મસ્ત તરાઈ ગયા અને બીજા મીઠા તરવા. જો ભાઈ, આપણા હે ને પીંડિયા ઠરે ગયા અને ભૂકો કરી લીધો. એને મિક્સરમાં દરવા, એટલે આપણી મિક્સર હોય એવું આ ન હોય. આ બ્લેન્ડરનું જે આ શાહ કરવાનું હે ને એ કાઢી નાખવાનું અને પ્લસ આ એક આવું બાઉલ હોય એને આમાં અટેચ કરી નાખવાનું અને માથે, એટલે આ થઈ ગયું મિક્સર. જે આવી રીતના હોય તો એ હે ને આમાં નાખે ને થોડો થોડો કરકરો કરકરો લોટ દરી લઈએ. આ કોરા ટમેટા ડુંગળી મોરાઈ ગયા, એટલે આગળ થઈ જાય તુર દાળ બાફેલી તૈયાર પડી. તો દાળ ને ભાત ને લાડવા કોમ્બિનેશન સારું. હવે આ ઢાંકણું આમાં ઢાંકે અને જમાવી. જો દરાઈ ગયો, સારો થઈ ગયો, વાંધો નથી. હવે આમાં નાખી દઈએ. અને એક ગાણવો અલગ ઓલરેડી દરાઈ ગયેલ પડ્યું, એને આમાં પાછો નાખી દઉં. ખાંડ ખાંડ રહી તો આ એક બાઉલ નો છે કે આમાં નાખ્યા પછી કાં કહેવાય કે બસો ગ્રામ જેવી ખાંડ થાય, તો આવી દોઢક નાખીને ટ્રાય કરે, પછી ઘટીએ તો વરે પાછું નાખી. કદાચ એટલી થઈ જાય, એટલે આમાં વારન જોઈએ કે પછી પાછો નાખ્યું. અને આ ઘી તો છે ને ભાઈ, હરખું મિક્સિંગ કરી લઈએ અને ઘડીક વાર ફોનને મૂકી દઈએ સાઈડમાં, પછી બતાવવા કે હું કામ થાય. તો જો ભાઈ, આપણા લાડવા તૈયાર થઈ ગયા અને મેં હે ને વાયરા ને આ કુકીઝના સીપા સીબા હોય ને એમાં નાખે, દબાવે અને કાઢી લીધા. એટલે ગણપતિ બાપુ તો એ ન કહે કે મારે મોદકના શેપમાં જ લાડવા જોઈએ, એ આકાર નથી માગતા, એટલે હાસા દિલી ધરીએ એટલે હાલે.
તો હવે હે ને ભાઈ, લાડવા તૈયાર થઈ ગયા તો સંપલ કાઢે ને બે લાડવા મંદિરમાં ધરી દઈએ. અમારા પાસે ગણપતિ તો હે નહીં, આ તો એ હૃદયનો ભાવ જોવાનો હોય, ગણપતિ હે કે નહીં ન જોવાનો હોય. તો છે ને ખાસ મારી માં અને અમારા લીલુ મોહીને યાદ કરતા આજુ ફેર હું ભૂલ્યો ને પાણી મૂકી દીધું. એટલે કે પાણી મૂકે ને સાટ મારી દેવાનું, તો સાટે મારી દે ચાર ફેરે, કેમ કે લીલું મોહીની અમારે આમાં કોમેન્ટ હોય કે પાણી મૂકતા જાય દીકરા નિવેદ કરતા. ને નવો કબાટ બનાવ્યા પછી હે ને આ પેલે દાણ ધરા આમાં તો પાણીનો યાદ છે. અને જે આપણો નવો કબાટ, કે જૂનો હતો ને એમાં કઈ હામતું નહીં, તો અમારી આ આ નવો આખો બનાવી દીધો. અને જૂનો જો બારોબાર નાખી દીધો ભંગારમાં. એ પણ નવો નવો હે. આપણા ઘરમાં તો આવા પણ ન હોય, અમારે તો પતરાના હે. એ છતાં આ કઈ બનાવી દીધો તો મારા ત્રણ ત્રણ થેલા ખાલી થઈ ગયા અને બધા સામાન આમાં સામે ગયો. એક દી પાછા આખા ધોવે હકેલે ઘડી ઘડ અને મૂકી દીધા, અને જે ટીંગાળા જેવા હતા એ ટીંગાળી દીધા. તો આવું બધું હે. અને જો આમાં એક લેટેસ્ટ છે કે આમ ખીસીએ ને એટલે આખી બહાર નીકળી જાય. એટલે આપણા ઘરમાં પણ આ કામની વસ્તુ છે, આવી રીતના બનાવીએ તો એવું છે ભાઈ. હવે મારે બપોરાનું ટાણું, દાળ ને ભાત બાકી રહ્યા. ભાઈ, વાગવામાં હે ને દોઢ વાગ્યો અને ભગવાનને મનાવી લીધા અને બપોરાને બધું થઈ તૈયાર. તો આપણા પેટની મનાવી લઈએ. તો ભાત તૈયાર થઈ ગયા અને દાળ, લાડવા અને છાશ કરી લીધી. અને મંદિરની પ્રસાદીમાં જે દાળ હોય ને એવી પાણી જેવી દાળ કરી, એવી મસ્ત સુગંધ આવે, એ થાય કે મંદિરમાં બેઠા હોય. અને હે તુર દાળ તો પણ આપણી ખાસિયત છે કે લાલ કલર આવે, કેમ કે એમાં કઈ જાદુ નથી કે ટમેટા હોય, એટલે ખાઈ લઈએ. અને આ તો આગળ ઉઠ્યા હતા એ તો બપોરા કરે ને પાછા હુએ ગયા. ને હું આગળ જ્યાં ખાઈ પીને પરવારી ને તો એની સાથે ઉઠવાનું ટાણું કરી ખાખા ખોલા એટલે હુવા નહીં દે, એ ખાઈ પીએ ને પરવારે જાય. અમારે જો આ દ્રાક્ષનો વેલો છે ને, દ્રાક્ષના લુંગુ ઘણી પાકી ગયું, જ્યાં દેખાય આખી લુંગુ અટાણે પાકવામાં હે. આ જે જરાક કાચી હે, પણ વાં હેઠે મેં ટેબલ રાખ્યું ને, જો વાં આ ઘણી પાકી ગયું.
એટલે આ અડધો વેલો છે ને અમારા ભાગમાં આવે. જો એક આ લોંગ છે, આ એક દેખાય. જો આમાં ભંગાઈએ પડીએ તો દ્રાક્ષ દેખાય છે. આવડ્યો વેલો નીચે. કદાનો કોઈ પકડવા વાળું નથી. આ ગઈ. મને હે ને હાઈટ નો ફોબિયા હે, એટલે હું બ્યા ઊંચાઈથી મને બહુ બીક લાગે. આ પેલી ઇઝરાયલની દ્રાક્ષ. બે લુંગોમાં તો એટલી બધી આવી ગયું. ખાલી બે જ લુંગ છે, એક લુંગ એવડી આવી ગયો. પછી આમાં અંદર કાં થાય કે ખાધા પછી હે ને બી નીકળે મોટીનું, કરોડ બોલે સીધું મોંમાં. જા સીધું કરકનારું થાય, હાવ તુરું તુરું મોં થઈ જાય. દ્રાક્ષ તો આપણા જેવી જ છે, પણ આ બી હે ને બી આખો મોં બગાડી નાખે. એવડું મોટું બી નીકળે દાડમ જેવું.